Gujarati film Shubh Yatra, જેની શરૂઆત આ ફ્રાઈડેથી થઈ ગઈ છે. જોઈએ કેવી રહી આ યાત્રાની શરૂઆત. review શરૂ કરતા પહેલા ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમારો થોડો સપોર્ટ અમને આવા જ વિડીયો બનાવવા એન્કરેજ કરે છે. malharને આજ સુધી કોમેડી કેરેક્ટરમાં જોયા હશે, એમ કહીએ કે સિમિલર કેરેક્ટર તો પણ ચાલે, પણ શુભ યાત્રામાં malhar એક સીધું, સરળ અને સાધારણ સિરિયસ કેરેક્ટરમાં જોવા મળશે. મોહનના કેરેક્ટરમાં malhar એકદમ ફિટ બેસે છે. malharનું આ રૂપ તમને ગમશે. malhar સાથે hemin ત્રિવેદીએ હાર્દિકના રોલમાં જોરદાર એક્ટિંગ કરી છે.
મતલબ Give respect, take respect. I am America citizen.
આ બંનેને એની હાવ અમેરિકા જવું છે ડોલર કમાવા,
અમેરિકા જઈને પાછા આવીએ તરત તમારા પૈસા ભાઈ.
તો હું અમેરિકાથી ઉધાર લેશો પૈસા ભાઈ?
એટલે ભાઈ, તો કનેથી કમાઈને લઈને આવીશું.
અને ડોલરની ચમક આજકાલ આપણા ઇન્ડિયન્સમાં તો કંઈક વધુ જ જોવા મળે છે નહીં? પણ અમેરિકા જવું એટલું સહેલું પણ નથી ને. પાસપોર્ટ, વિઝા જેવી કેટલી પ્રોસેસ કરવી અને કંઈ અટક્યું તો તો એના રસ્તા પણ ક્યાં નથી. લીગલ કરતા ઇનલીગલ રસ્તાઓ જલ્દી મળી જતા હોય છે. મોહન અને હાર્દિકની આ યાત્રામાં આવતા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ તમને રિયાલિસ્ટિક લાગશે. મોનલ ગજ્જરની એક્ટિંગ પણ ખૂબ સારી નીકળી આવી છે આ ફિલ્મમાં.
અમેરિકા તો હવે એમ પણ નહીં જવાય.
હાર્દિક અને મોહનની આ પાસપોર્ટ વિઝાની ગેમમાં મોનલની એન્ટ્રી કેવી રીતે થશે અને બંને અમેરિકા કેવી રીતે પહોંચશે? બસ કંઈક આવી જ હળવી કોમેડી સ્ટોરી છે આ ફિલ્મના સોંગ ક્યાંય પણ સ્ટોરીને રોકવાનું કામ નથી કરતા. સ્પેશિયલી આદિત્ય ગઢવીના અવાજમાં ગવાયેલું શુભ યાત્રાનું ટાઇટલ સોંગ મને ખૂબ જ ગમ્યું. વીક પોઈન્ટમાં સ્ક્રીન પ્લે થોડો સ્લો કહી શકાય. સાઉથ ફિલ્મ પપ્પુ પાસપોર્ટનું રીમેક ટેગ તો છે જ, પણ એ કોઈ વીક પોઈન્ટ તો ના થયો. ઘણા લોકો એના માટે પણ આ ફિલ્મનો એક સ્ટાર કટ કરે છે, પણ ઓરિજિનલ ફિલ્મ સાથે સરખામણી જરૂર થશે. સારી વાત એ છે કે રીમેક હોવા છતાં ફિલ્મને કોપી નથી મારી, ગુજરાતીપણાને સાથે રાખીને બનાવેલી ફિલ્મ છે. પણ વીક પોઈન્ટ એ છે કે સ્ટોરીને શોર્ટ બનાવવાના ચક્કરમાં ઘણું મિસ કરી ગયા છે. સ્ટોરીમાં malhar અને મોનલનો લવ એંગલ થોડો વધારવાની જરૂર લાગી, વધુ સારી રીતે પ્રેઝન્ટ કરી શકાત. ઓરિજિનલ ફિલ્મમાં એ લવ ફેક્ટર સારી રીતે વર્ક કરે છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ મિસિંગ છે એવું પણ લાગશે કોઈ જગ્યાએ. manishsainiએ ઢ જેવી એવોર્ડ વિનિંગ ફિલ્મ આપી છે અને એ લેવલ પર વિચારીએ તો આ ફિલ્મમાં એમનું ડાયરેક્શન થોડું વીક લાગે છે. ઓવરઓલ ફેમિલી ફ્રેન્ડલી હોવા સાથે હળવી કોમેડી પણ છે. malharનું આ નવું રૂપ એકવાર તો જોવા જેવું ખરું. તમે જોઈ malharની શુભ યાત્રા તો તમને કેવી લાગી? Write in comment box. And if you like this video, hit the like button and support us. Thank you.